નમસ્તે. આજે બાલવાટિકાના બાળકોના ગણિત વિષયના મૂલ્યાંકન માટે રજાના દિવસે એક વેસ્ટમાંથી બેસ્ટ કહી શકાય એવું ટીએલએમ બનાવ્યું છે. આ આતશબાજીનું બોક્સ છે અને આ લગ્ન પત્રિકા છે અને આ કેન્ડીની સ્ટીક છે. ત્રણે ત્રણ વસ્તુ આપણે ફેંકી દેતા હોઈએ છીએ ત્યારે એનો ઉપયોગ કર્યો છે. તો બાલવાટિકાના બાળકોને અંકોની ગોઠવણી, એકથી દસ અંકો, અગિયારથી વીસ અંકો આપણે બાળકોને આ રીતે ગોઠવીને મૂલ્યાંકન કરી શકીએ. ત્યારબાદ આ જ ટીએલએમમાં આપણે બાળકોને પહેલાની સંખ્યા અને પછીની સંખ્યા, વચ્ચેની સંખ્યા પણ સમજાવી શકીએ કે બે પહેલાની સંખ્યા તો એક અને બે પછીની સંખ્યા ત્રણ. એ જ રીતે એક અને ત્રણની વચ્ચેની સંખ્યા બે. તો આ રીતે પહેલાની, પછીની અને વચ્ચેની સંખ્યાનો આપણે એમને ખ્યાલ આપી શકીએ, સાથે સાથે મૂલ્યાંકન પણ થઈ જાય. એ જ રીતે સરવાળા બાદબાકી માટે પણ આ ટીએલએમ ખૂબ ઉપયોગી છે. તો બે વત્તા ત્રણ કરવું હોય તો આ રીતે બાળકો સ્ટીક મૂકશે અને એનો જવાબ પણ આ રીતે બાળકો જ આ સ્ટીકમાંથી જ આપણને કહેશે. તો બે વત્તા ત્રણ બરાબર જવાબ આવશે પાંચ. તો બાળક અહીં સ્ટીક મૂકીને આપણને બતાવશે અને એ રીતે એમનું મૂલ્યાંકન થઈ જશે. એ જ રીતે આપણે બાદબાકી કરવી હોય તો ત્રણ ઓછા બે ની બાદબાકી આપણે કરવી છે તો ત્રણ ઓછા બે બરાબર જવાબ કેટલો આવશે? તો એક. આ રીતે આપણે બાદબાકી પણ કરાવી શકીએ. એ જ રીતે સીધો ક્રમ, ઉલટો ક્રમ પણ આપણે સમજાવી શકીએ કે એકથી દસ અંકો ગોઠવી સીધો ક્રમ, એ જ રીતે ઉલટો ક્રમ દસ, નવ, આઠ એ રીતે. એ જ રીતે આપણે ચડતો ઉતરતો ક્રમ પણ બાળકોને આ જ સ્ટીક મૂકીને સમજાવી પણ શકીએ અને બાળકોનું મૂલ્યાંકન પણ કરી શકીએ. તો આ રીતે ગણિત વિષયના બાલવાટિકાના બાળકો માટે ગણિત વિષયનું મૂલ્યાંકન આપણે આ રીતે કરી શકીએ. તો એક વેસ્ટમાંથી બેસ્ટ કહી શકાય એવું ટીએલએમ જે આપણને ખૂબ ઉપયોગી બને એવો નમ્ર પ્રયાસ કર્યો છે. આભાર.